gujarat રાજ્યના વન અને પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલના હસ્તે ખેરગામ તાલુકાના જામનપાડા માઉલી માતા મંદિરના પટાંગણમાં વન વિભાગ દ્વારા બનાવેલા પવિત્ર ઉપવન અને પંચવટી વિકાસ કેન્દ્રનું લોકાર્પણ કરાયું હતું. આ અવસરે જિલ્લા પંચાયત પ્રમુખ પરેશભાઈ દેસાઈ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે વન પર્યાવરણ મંત્રી મુકેશભાઈ પટેલે ખેરગામ તાલુકાના છેવાડાના જામનપાડા ગામે માઉલી માતાજીના પ્રાંગણમાં પવિત્ર ઉપવન અને પંચવટી વિકાસ કેન્દ્રનું લોકાર્પણ કરતા જણાવ્યું કે ઘણા સમયની લોકમાંગણી આજે સંતોષાય છે. પંચવટી કેન્દ્ર અહીંના લોકોને ખૂબ જ ઉપયોગી થઈ રહેશે, તેમજ માતાજીના ભક્તો અહીં માનતા કે બાધા પૂરી કરવા માટે આવશે ત્યારે અહીં રસોડું રાખીને જમાડવાની વ્યવસ્થા માટે પણ હોલનો ઉપયોગ થઈ શકશે. પંચવટી કેન્દ્રમાં સ્વચ્છતા કાયમી ધોરણે સ્વચ્છતા રહે તે માટે ગ્રામજનોને અપીલ કરી હતી. આદિવાસી વિસ્તારમાં રહેતા લોકો જંગલની જાળવણી સારી રીતે રાખે છે, તેમજ તેમને વૃક્ષ પ્રત્યે વિશેષ પ્રેમ હોય છે. વધુમાં મંત્રીએ જણાવ્યું કે દીકરીના જન્મ સમયે પચીસ જેટલા શાક વાવો, જેથી દીકરી લગ્ન પ્રસંગમાં કામ આવશે. માવલી માતાજીનું આ સ્થળ પર્યટન સ્થળ બને અને પ્રવાસીઓ આવે તેવું મોટી સંખ્યામાં આયોજન કરવા જણાવ્યું હતું. વધુમાં મુખ્ય વન સંરક્ષક ડોક્ટર કે શશિકુમાર અને નાયબ વન સંરક્ષક ભાવનાબેન દેસાઈએ પવિત્ર ઉપવન અને પંચવટી વિકાસ કેન્દ્ર વિશે ગ્રામજનોને જાણકારી આપવા સાથે વૃક્ષનું જતન કરી ગામને રળિયામણું બનાવવા અનુરોધ કર્યો હતો. કાર્યક્રમના પ્રારંભમાં વન પર્યાવરણ મંત્રી શ્રી અને મહાનુભાવોએ પવિત્ર ઉપવન ખાતે વૃક્ષારોપણ કર્યું હતું. ત્યારબાદ માવલી માતાજીના મંદિરમાં દર્શન કરી ધન્યતા અનુભવી હતી.
આજે નવસારી જિલ્લાના જામલપાડા ગામ ખાતે પવિત્ર ઉપવન અને પંચવટી લોકાર્પણ કરવામાં આવ્યું છે. અહીંયા આગળ આવેલો માવલી માતાનું મંદિર ખૂબ પ્રખ્યાત મંદિર છે. અહીંયાના અમારા પૂર્વ કેબિનેટ મંત્રી અને અમારા ધારાસભ્યશ્રીની ખૂબ લાગણી હતી અને માંગણી હતી કે આ વિસ્તારની અંદર ખૂબ પ્રવાસી લોકો આવે છે અને એમના માટે પંચવટી અને પવિત્ર વનનું એક સ્થાપના થાય, એના માટે એમની વિનંતીને અમે આજે પૂર્ણ કરી છે. પરંતુ જે રીતે આપ જોઈ રહ્યા છો કે અહીંયા જામલપાડાની અંદર જે પોતાના પ્રાઇવેટ જમીનની અંદર, પોતાના માલિકીની જમીનની જમીનની અંદર જે રીતે જંગલ ડેવલપ કર્યું છે, એમ એની પ્રેરણા લઈને આજુબાજુના વિસ્તાર પણ જંગલ ડેવલપમેન્ટ કરે એના માટે પણ હું લોકોને વિનંતી કરી છે. અહીંના લોકોના આદિવાસી લોકો ખૂબ ઉત્સાહિત લોકો છે અને અહીંયાના લોકો માટે અમે આવનારા દિવસોની અંદર પણ અમે ઘણા બધા ચેક ડેમો નરેશભાઈની માંગણી હતી મંજૂર કર્યા છે. એ પણ ચેક ડેમોનું કામ ચાલુ થશે. જે રીતે પાણીનું સંરક્ષણ થાય, જે રીતે જંગલનું સંરક્ષણ થાય, એ રીતે પાણીનું પણ સંરક્ષણ થાય, એના માટે સરકાર ખૂબ ચિંતિત છે. અને આ તારીખ ચૌદથી બાવીસ સુધીમાં અમારા તમામ જેટલા જે ગામો છે, ગામોના મંદિરો છે, એ પણ અમે સફાઈ માટેની એક ઝુંબેશ કરી છે. મંદિરો સાફ સફાઈ થાય, મંદિરનો રંગ રોગાન થાય, એના માટે પણ બધા જ ગામ લોકો આજે તૈયારી બતાવી છે અને બધા લોકો સાથે કામ કરીશું.